મહાનગરપાલિકાના જન્મ મરણ વિભાગમાં ફરી અરજદારોની લાંબી લાઈનો જોવા મળી. પૂછપરછ દરમિયાન માલુમ પડેલ કે સિવિલ રજિસ્ટ્રેશન સિસ્ટમ પોર્ટલનો પ્રારંભ કર્યા બાદ બાકીના વર્ષોના ડેટા રિકવર ન થતા જન્મ મરણના દાખલામાં સુધારા વધારા માટે આવતા લોકોની કામગીરી અટકી પડી. જૂનો ડેટા અપડેટ થતા સમય લાગશે, પરંતુ હાલ કામગીરી થઈ શકે તેમ ન હોય અરજદારોને સમય આપી પરત બોલાવવામાં આવશે. રાજ્યમાં 1 સપ્ટેમ્બરથી જન્મ મરણની નોંધણી આરોગ્ય વિભાગ દ્વારા સંચાલિત ઈ ઓળખ એપ્લિકેશનના બદલે કેન્દ્ર સરકારના પોર્ટલ શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ છેલ્લા એક સપ્તાહથી અપલોડની કામગીરી શરૂ ન થતા જન્મ મરણના નવા દાખલા નીકળવાનું અને જૂના દાખલામાં સુધારા વધારા બંધ થતા rajkot સહિત રાજ્યભરમાં ભારે દેકારો બોલી ગયો.
વાલજીભાઈ નામ છે અને અમે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર જોઈન્ટ કરવા આવ્યા તો જન્મ તારીખ ખોટી લખી નાખી, જૂની હતી એને બદલે નવી બદલાઈ નાખી. ઓનલાઈન કે તમે સુધારો કરો, ઓનલાઈન સુધારો કરવા ગયા હતા, છેલ્લે એમ કીધું પોસ્ટ ઓફિસ જાઓ. પોસ્ટ ઓફિસ વાળો કે આ લખી દીધું, અમારી પાસે પુરાવા સહિત છે બધું, ને જવાબ નથી દેતા. પશ્ચિમ ઝોનમાં ગયા, પશ્ચિમ ઝોનમાંથી અહીં કાઢ્યા, અહીંથી અહીં કાઢ્યા. હવે દાખલો જન્મ મરણનો દાખલો લેવો, 65-60 વર્ષની ઉંમર છે, દાખલો કેની પાસે કાઢો? આ 3 વાર તો આવ્યા. કામગીરી તો હવે લાઈનમાં કાંઈ નક્કી જ નથી. આ 2 વખત તો ઊભા છે. પોસ્ટ ઓફિસમાં 2 દિવસ ઊભા રહ્યા ને આજે અહીં આવ્યા. ત્યાં વારો આવે તો કે બારી બંધ, 50 જ લેવાના. પોસ્ટ વાળા એમ કે મેઇન પોસ્ટ ને પૈસા 50 લેવાને બદલે 100 લે, તોય ગોટાળા મારે. 50ની પહોંચ દે અને 100 લે પોસ્ટમાં.
હાલ જે જન્મ મરણની તમામ કામગીરી છે એ ભારત સરકારના આદેશ મુજબ તમામ પ્રકારે ડિજિટાઇઝ થવું જોઈએ અને અરજદારોને ક્યાંય પણ જવું હોય તો એને ડિજિટલ માધ્યમથી પ્રમાણપત્રો મળી રહે એ સેવા હેતુ કેન્દ્ર સરકારે સિવિલ રજિસ્ટ્રેશન સિસ્ટમ નોંધણીની પ્રક્રિયા શરૂ કરેલ છે, જે વેબ બેઝ કામગીરી થાય છે. અને આ ગુજરાત સરકારે ઇનિશિયેટિવ સ્વીકારી અને તારીખ 1 સપ્ટેમ્બર 2025થી આ પોર્ટલનો સ્વીકાર કરેલ છે. આ પોર્ટલ નો rajkot મહાનગરપાલિકાએ પણ સ્વીકાર કરેલો છે અને તેમાં કામગીરી શરૂ કરી દીધી છે. અને 2025 પહેલાં જે કામગીરી થતી હતી એ રાજ્ય સરકારના વેબ પોર્ટલ ઈ ઓળખમાં થતું હતું, જેના કરેલા કામગીરીનો ડેટા શિફ્ટિંગની કામગીરી શરૂ છે, જેથી હાલ થોડી ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. હા, આની રજૂઆત થયેલી છે અને રાજ્ય સરકારના તમામ અધિકારીઓ આની પાછળ કાર્યરત છે અને સત્વરે આ પરિસ્થિતિનો ઉકેલ આવી જશે. તમામ ડેટાબેઝ છે એ સિવિલ રજિસ્ટ્રેશન સિસ્ટમમાં ટ્રાન્સફર થઈ જશે અને પબ્લિકને અમે એકદમ સત્વરે કામગીરી શરૂ કરી અને પૂર્ણતા કરી દઈશું. કોઈ નિશ્ચિંત રહેજો, પબ્લિકને કોઈ પરેશાની નહીં આવવા દઈએ.